હાલમાં કાળઝાળ ગરમીના કારણે સૌ કોઈ હેરાન પરેશાન છે. ખાસ કરીને ગરમીમાં વડોદરા શહેરના ઘણા બધા વિસ્તારોમાં રાતના સમયે લાઇટો પણ ડૂલ થઈ જાય છે. ત્યારે સ્વાભાવિક છે કે ગરમીના કારણે લોકો ધાબા પર સુવા જતા હોય છે. ત્યારે વડોદરા શહેરના ગોરવા લક્ષ્મીપુરા રોડ પર આવેલા કૈલાશધામ સોસાયટી અને રણછોડરાય સોસાયટીમાં કપિરાજનો આતંક જોવા મળ્યો છે. કોણ જાણે કેમ ગરમીથી અકળાઈ ગયેલા કપિરાજે આ બંને સોસાયટીના રહીશોને હેરાન પરેશાન કરી નાખ્યા છે. સોસાયટીમાં રહેતા 40 વર્ષીય અનિલભાઈને રાત્રે ધાબા પર કપિરાજે પગમાં બચકા ભર્યા અને તેમને 17 ટાંકા આવ્યા. તો બીજી તરફ કૈલાશધામ સોસાયટીમાં રહેતા 13 વર્ષ કુંજ નામના બાળકને અકળાયેલા વાનરે પગમાં બચકા ભર્યા અને એને પણ 7 ટાંકા લીધા. એકંદરે આ બનાવ પછી હવે સોસાયટીઓમાં લોકો ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બની ગયું છે, કારણ કે ગમે ત્યારે લોકો ઘરની બહાર નીકળે તો અકળાયેલો વાનર લોકોની પાછળ દોડે છે. ત્યારે લોકો પણ તેમની સલામતીને લીધે ઘરની બહાર નીકળતા નથી, બાળકો પણ ઘરની બહાર નીકળતા નથી. સ્થાનિક રહીશોએ તાત્કાલિક વન વિભાગને કપિરાજને પકડી પાડવા એક અરજ કરી છે.
વિસ્તાર ગોરવા વિસ્તાર છે, લક્ષ્મીનગર રોડ પર કૈલાસધામ સોસાયટી હાઉસિંગ બોર્ડ છે. ત્યાં આગળ અમે રાત્રે ઊંઘતા હતા. સવારમાં 7 વાગે એક વાંદરો આવ્યો અને છોકરાને પગમાં સીધા બચકા ભર્યા. બચકા ભર્યા અને તે છોકરો બૂમાબૂમ કરવા લાગ્યો. તો મારી પાસે કશું હતું નહીં, તો મેં ઉચકાય અને મોઢા પર માર્યા તો ભાગી ગયો.
આગળ પણ એક ભાઈને કરડેલું છે અને 17થી 20 ટાંકા પણ આવ્યા.
હા હા, ટાંકા આવ્યા છે. હા, અમારી સામે જ અમે ગયા ને હોસ્પિટલ, તો અમારી સામે ટાંકા લીધા હતા. એ બી એમને બી એ જ બનાવ બન્યો છે, એ જ વાંદરું હતું.
વન વિભાગને શું અપીલ કરશો?
વન વિભાગને એવું અપીલ કરો કે એને પકડો, નહીં તો હજુ બીજા ચાન્સીસ છે.
બીજાના
ગોરવા.
રાતે ઊંઘતો હતો.
સોસાયટીનું નામ શું?
કૈલાસધામ સોસાયટી.
શું બનાવ બનેલો સવારે?
સવારે અમે ઊંઘતા હતા ને તો વાંદરો આવી ગયેલો.
શું કર્યું એણે પછી?
એને પગ આગળ આવીને કશું કરતો હતો એ, પણ હું કરતો તે ખબર નહીં.
અચાનક.
પછી શું ખબર પડી તમને?
દુખવા લાગ્યું ને તો ઉઠી ગયા બધા અમે લોકો. તો પપ્પાએ એને મારેલું વાંદરાને.
એટલે શું કર્યું એણે? બચકું ભર્યું?
હા.
હા, બચકું ભર્યું.
કેટલા ટાંકા આવ્યા?
7 ટાંકા આવ્યા છે.
7.
આ ગોરવા વિસ્તાર છે અને ગોરવામાં આવું બનાવ બનેલો છે કે અહીં લાઇટનો પ્રોબ્લેમ થાય છે, વારે ઘડીએ લાઇટ જતી રહે છે. અને બીજી વસ્તુ, જ્યારે લાઇટ જઈએ ત્યારે અમે લોકો ધાબા પર ટેરેસ પર સૂતા હોય છે. તો ટેરેસ પર સૂતા હોય તો આવી રીતે વાંદરાનો ત્રાસ છે કે આ વાંદરા આવીને અમને બચકા ભરી જાય છે, કરડી જાય છે. અત્યારે મને 18 ટાંકા આવ્યા છે, પગમાં 10 ટાંકા આવ્યા છે અને અહીં 8 ટાંકા આવ્યા છે.